તો હાલતો ચાલતો તો હરખો કેટલા વર્ષ અગિયાર વર્ષ માલે એ તમે એ ચાર વર્ષ કાઢ નાખો એટલે સાત વર્ષ રહે તો સાત વર્ષની ભગવાનની એ એ અહીંયા લીલા કે જે કાંઈ કહો તો એ સાત જ વર્ષ જો ગોકુળમાં રહ્યા હોય ને કેવું એનું જીવન ઉધળું છે કે આજમાં ગોકુળમાં યાદ કરો તો કૃષ્ણ યાદ આવે ઘટના એક વાત કરવી

મૂકી દે મારો છેડો માં જશોદા બોલે કૃષ્ણ બીજી વાર બોલ્યો માં બીજી વાર નહીં કહું ઊભી રે મારે કામ છે મારે કામ છે કીધું મીઠા ભાઈ કૃષ્ણ એક ગળું રૂંધાણું ગળામાં લઈ દર્દ નીકળ્યું કૃષ્ણને દર્દ ને કોઈ દી લેના દેના નહોતા ને માં જશોદાના કાન ચમકી ગયા કે કૃષ્ણને ગંભીર ચોકી ગઈ માં

કૃષ્ણને પોતાને પાલવમાં લીધો લાલા હા મા શું થયું બેટા તો કોઈ કીધું કાંઈ ના મા કૃષ્ણને બચ્યું પડી પર વાત જશો વાત હું છે લાલા જટ મને કે નહીં ત્યારે મારા ખોળિયામાં લઈ પ્રાણ વૈયા જા થી સાંભળજે મથુરાથી રથ રવાના થઈ ગયો છે કાકો અક્રૂર મને તેડવા આવે છે આજુ ગોકુળ મૂકું છું ગોકુળ મૂકું છું શબ્દ માં જશો હાબડો પણ પગ એટલે ધરતી પડી નીકળો બસ લાલા સમય પૂરો થયો બેટા કે હા મારે જવું જોવે હવે હવે મારે મારી માં દેવકીને ને છોડાવવા જોવે હવે માનું નામ આપી દીધું એટલે માં લાચાર થઈ ગયા હા લાલા

ભાગશાળી હશે વાત કહું શું લાલા મેં તારું લૂણ ખાધું છે તારા ફળિયામાં રીમો છું તારા ખોળો ખૂદ્યો છે મેં આજે કૃષ્ણ નહી સૌ બ્રહ્માંડ નો અધિપતિ બ્રહ્માંડ તારા ચરણોમાં મૂકી દઉં ને તો હે જશોદા તારા ઋણ માં લે કૃષ્ણ મુક્ત ન થઈ શકે એટલા તારા ઋણ છે મારી માથે આપું માગી લે માગી લે માગી લે કેતો તો કૃષ્ણ સાહેબ જશોદા દૃષ્ટિથી પાલો માં લઈ લીધો લાલા શું તે બાકી રાખ્યું ઈ કેને દેવકી વાસુદેવ નો દીકરો હોવા છતાં તું નંદ જશોદા નો કહેવાય ગયો હવે આનાથી વધારે અમારે હું જોવે બાપ પણ છતાં જો લાલા તો એમ કેતો હો માગ માં તો હું માગું આપીશ બેટા માગ માં તો મથુરાનો રાજા થશે ને બેટા કામાં મથુરાનો રાજા થયા પછી હે કૃષ્ણ તારે દાસ દાસીઓની જરૂર પડશે ને એ કામ કરજે મને એને નંદને બે ને બોલાવી લેજે અમે તારા દાસ થી રેશિયું પણ તારા વગર અમે જીવી નહીં શકીએ હે કેવાનો અર્થ આજે કૃષ્ણનો પ્રેમ આજે ભાવ અને એ જ કૃષ્ણ

જશોદાના પ્રેમની વાતો કરી ત્યારે ઓધવ એટલું બોલે પાગલ છે વ્રજ આવું હોય શકે ત્યારે કૃષ્ણ એટલું બોલ્યા કે ઓધવ એ મથુરાના જરૂખાને ખબર ન પડે મારા ગોકુળની ગલીમાં શું ઘટના ઘટે છે હવે તો ન્યા જ આવ અને ઓધવ આવે છે અને ગ્રંથોમાં તો એવો છે કે એ આખું ગાડું ભરીને ગ્રંથો લાવ્યો હતો ઓધવ કે બધાને જ્ઞાની બનાવી દઉં ગોકુળવાસીઓ પ્રેમમાં લઈ બારા કાઢ અભણ છે આ લોકો અજળ છે આમ શું ખબર પડે ગાડું ભરીને આવ્યું ગોકુળમાં હજી આમ આવે છે અને બાયું પાણી હેડે પાણી હીચે છે ઓછો ઉભા રહ્યા

એમ કરીને પાણી ખીચવા મળી એટલી જ વાતમાં આને એમ થયું કે આપણે આ લોકો હરખો જવાબ નથી આપતા પરિવાર જ્ઞાની પુરુષ હતો ને એટલે ખબર પડી કે અચ્છા આના કૃષ્ણને મથુરા લઈ ગયો એટલે મથુરાનું નામ લેશ કોઈ મને જવાબ નહીં આપે આગળ હાલ્યા એક બાય આવતી હતી એ વ્રજની નારીને વધવ વ્રથ ઊભો રાખીને એટલું કહે છે કે કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું

બાબ મારે જાવું છે કાઈ તમારે કેવું છે કૃષ્ણ કાઈ કેવું છે તમારે કેવાની વાત આવી ત્યારે હવે એક જ મિનિટ નો આ પ્રસંગ તમે જવો સાહેબ મારે પછી તમને આજમાં જ લઈ જવા છે પણ એ એક જ મિનિટ આ વાત કે માં જ સોદા એમ કે કે કૃકુ ભેજો માં વરડામાં ગયા નાની કુલડી લીધી એમાં ગોરવ ભર્યો ગોર એમ કુલડી નું મોઢું બાંધી બે હાથમાં લઈને માં જશોદા ઉભી રહી ઓધવને કહે છે કોધાવ એટલે ગયા પછી મારા લાલા એ ગોરહ નહીં ખાધું એટલે બાપ આ લેતો જા હવે શબ્દ જોજો જશોદાનો ઓધાવ કૃષ્ણને કહેજે તારી ગરીબ માએ મોકલ્યું છે

દુનિયામાં બધોય મળે મારા ભાઈ પણ ભાઈ બધ ન મળે કોક ની માથું નાખી ખંભે રોઈ મિત્ર મિત્ર અરીસા જેવો મિત્ર હોવો જોઈએ વધ તું તો એનો સખા છો હા એક કામ કરજે વધાર તારથી માને કે જેને કાંટો આવી જાય પણ ઓધવી નહીં આવે અહીંયા કેવો મેં હેરાન કર્યો અને હવે તો બાપી મથુરા રાજા થયો છે અમે જમતા હતા ત્યારે મીઠાભાઈ ને બેઠા ત્યારે હું વાત કરતો હતો સત્તા સંપત્તિ સંતતિ આ જીરવવું ને

ભગવાન નું તમે નામ લ્યો આયે ખોડિયાર માં આપણે યજ્ઞ કરીએ એટલે માં ખોડિયાર આપણે હામાં સાક્ષાત્કાર થાય નહીં આપણે સાક્ષાત્કાર જોતાય નથી ભાઈ એ શાળો આપણે કરવો નથી જેને જેને એ શાળા કરવા ગયા એમાં આપણે એમાં ગોથું ખાઈ જાય મને ઘણી માં દ્વારકા જાવ મને તો દ્વારકાધીશ સાથે તો શું લગાવ છે તો હોય જ સવાલ નથી પણ એના બ્રાહ્મણો મને બહુ રાખે છે દરેક કલાકારોને બાપુ હું સાંભળી સાંભળીને કલાકાર મારા બધા મારા વડીલ છે પણ એટલું તો કે દ્વારકાધીશના ચરણોમાં કહું કે ઉંમરમાં બેહીને કોઈ હાર્મોનિયમ ખોલ્યું હોય તો માયો આયર પહેલો છે એના એની સામે બીજો કોઈ એવું એક વાર નહીં ત્રણ ત્રણ વાર એ નહીતર મંજૂરી ના મળી તો કેન્દ્ર માં મંજૂરી લેવી પડે તમારે માઇક લઈ જવા હોય અંદર મોબાઈલ નો લઈ જવા દે વાજાના લઈ જવા દે

લાઈટ ના દર્શન કરાય એને અડાય શક્તિ છે પરમાત્મા પોતે છે પણ કૃપા કોને કેવાય ભાઈ કૃપા એટલે તમને સારા મિત્રો મળે રૂપિયો જ નહી તમારી આરે કોઈ સારો બેહવા વાળી વ્યક્તિ મળે હારો ભાગીદાર મળે સારો ભાઈ મળે એટલે મિત્ર એ જયારે હારું હારું મળવા મળે ત્યારે માનજો તમારી પર ભગવાન ની ખુબ કૃપા